ખેડૂત મિત્રો, આજે આપણો કપાસિયા ખોળનો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો વાયદો બંધ થયો ત્યારે એકતાલીસ રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો એકવીસની આસપાસ બંધ થયો. તો આપણો કપાસિયા ખોળનો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો વાયદો પણ ચુમ્માલીસ રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો ચોત્રીસની આસપાસ બંધ થયો હતો. ટૂંકમાં કપાસિયા ખોળમાં ખેડૂત મિત્રો આજે ઘણું બધું ગાબડું છે તે ઘટાડા સાથે જોવા મળ્યું હતું. અને એમસીએક્સ ઉપરની આપણી રૂની ગાંસડીનો Cotton કેન્ડી અત્યારે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે આઠ વાગ્યે અને ત્રણ મિનિટની આસપાસ આપણી રૂની ગાંસડીનો એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો વાયદો પણ એકસો વીસ રૂપિયા જેટલો ઘટીને છપ્પન હજાર એકસોની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. તો આપણો રૂની ગાંસડીનો એમસીએક્સ Cotton કેન્ડી અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો જે વાયદો ચાલી રહ્યો છે તે પણ અત્યારે આઠ વાગ્યે અને ત્રણ મિનિટની આસપાસ એંસી રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવન હજારની આસપાસ ચાલી રહ્યો છે. અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો આજે તારીખ એક એક બે હજાર ચોવીસના રોજ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે જોઈએ તો માણાવદર પંદરસો ત્રીસ, બાબરા ચૌદસો એંસી, રાજકોટ ચૌદસો એંસી, અમરેલી ચૌદસો ચુમ્માલીસ, ગોંડલ ચૌદસો એકસઠ, જસદણ ચૌદસો પચીસ, જામજોધપુર ચૌદસો પાસઠ, જામનગર ચૌદસો પંચાણું, જેતપુર ચૌદસો એકાસી, બોટાદ ચૌદસો છોતેર, ભેંસાણ ચૌદસો એકાસી અને સાવરકુંડલા ચૌદસો ને સિત્તેર. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો ગામડે બેઠા વીસ કિલોના ઊંચામાં ઊંચા કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો.